મહુવા તાલુકાના સાંબા ગામે ગુજરાત ટિમ્બર મર્ચન્ટ ફેડરેશન ગાંધીનગર અને બારડોલી પ્રદેશ ટિમ્બર એસોસિએશન અને મહુવા રેન્જ દ્વારા વૃક્ષારોપણ જાગૃતિ અભિયાન એક વૃક્ષ બેટી કે નામ કાર્યક્રમ કરવામાં આવ્યું. મહુવા તાલુકામાં સૌપ્રથમ સાંબા ગામે સાંબા આશ્રમમાં બારડોલી ટિમ્બર એસોસિએશન અને મહુવા રેન્જના સહયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગાંધીનગરથી પધારેલ પ્રેમજીભાઈ સંઘાણી, ટિમ્બર એસોસિએશનના પ્રમુખ ગૌરંગભાઈ અને એમનો સ્ટાફ, આરએફઓ પ્રતિભાબેન, ફોરેસ્ટર સ્ટાફ, વેપારી એસોસિએશન મુકેશભાઈ શાહ તથા વ્યાપારી સ્ટાફ મિત્રો સાથે મળી અલગ અલગ જાતના ચારસો ને બ્યાસી જેટલા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ સાથે આશ્રમ શાળાના એંસી વિદ્યાર્થીઓને ચારસો વૃક્ષ આપી વૃક્ષ વાવવાનું કહ્યું હતું. જે વિદ્યાર્થી સૌથી વધારે અને સરસ વૃક્ષનું વાવેતર કરશે અને આવનારી છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ઇનામ અને અજંતા ઇલોરા લઈ જવામાં આવશે. સાથે પર્યાવરણ અને પર્યાવરણને વધારવાની અને ચોખ્ખી હવા અને તાપમાન ઘટાડવા અને વૃક્ષથી થતા ફાયદા વિશેની માહિતી આપવામાં આવી હતી.
આપનું નામ?
હું પ્રતિભા ધૂમ, આરએફઓ મહુવા.
આજે વૃક્ષરોપણ જે કાર્યક્રમ સાંબા ગામમાં કરવામાં આવ્યો તે અંતર્ગત આપશો?
અ, બારડોલી ટિમ્બર એસોસિએશન વડે એક પ્રપોઝલ આવ્યું હતું કે એમણે ફોરેસ્ટમાં વન કવર વધારવા માટે એમનો સહયોગ આપવો છે અને એમના પ્રમુખશ્રી વડે એક વિચાર પ્રગટ કરવામાં આવ્યો હતો કે શાળાના બાળકોને સાથે લઈને જો આ પ્લાન્ટેશનનો કાર્યક્રમ કરવામાં આવે તો નેક્સ્ટ જનરેશનને અત્યારથી જ એક આપણે વિચાર આપીશું કે વન એ આપણી આપણી પ્રાથમિક જરૂરિયાત છે અને આપણી ધરતી માતાનું એક કવર છે જેને આપણે આગળ જાળવવાનું છે. એટલે હું અમારી અને મારી મહુવાની ડિપાર્ટમેન્ટની ટીમ સાથે મળીને એસોસિએશનને જે પણ અમારાથી બની શકે એટલું સહયોગ આપ્યો અને આ એક પ્લાન્ટેશનનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
અને હોદ્દો.
Gaurang Patel, Bardoli timber merchant association અને Gujarat green chamber of commerce, આ સંગઠન દ્વારા ગુજરાતમાં લાકડાથી ઉદ્યોગ સ્વાવલંબી થાય આ લક્ષ્ય સાથે અને ગ્રીન ઇકોનોમીથી લોકોમાં આવકનો પણ વધારો થાય, ખેડૂતોને આવક વધારે વધારે મળે એ સદભાવનાથી અમે લોકો સતત લોકોને મોટિવ કરીએ છીએ. આજે અમારું સૌભાગ્ય છે કે મહુવા રેન્જ ઓફિસર ધૂમ મેડમ સાથે એમની ટીમ અમને એક જંગલના અંતરિયાળ વિસ્તારના સાંબા ગામની નજીક એક સ્કૂલની સાથે રહીને સરસ મજાના ચારસોથી વધુ વૃક્ષ પ્લાન્ટેશન પ્લાન્ટેશન કરવાનો મોકો મળ્યો. આ પ્લાન્ટેશન કરેલા વૃક્ષો બાળકોને દત્તક લેવાનો પણ કોન્સેપ્ટ અમે આજે ઉજાગર કર્યો છે, જેથી નેક્સ્ટ જનરેશનમાં આ શ્વાસ આપતા વૃક્ષો એક ઓક્સિજન બેંક તરીકે સરસ મજાનું કામ કરી શકશે. આખરે અમારો તો કોન્સેપ્ટ એ જ છે કે આવો ગુજરાતને લાકડાથી સ્વાવલંબી બનાવીએ. ધન્યવાદ.